તો gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. અને આજે અમે આવી ગયા છીએ આકૃતિ આર્ટ્સ ગેલેરીમાં. ત્યાં ઘણી બધી પેઇન્ટિંગ ઘણા બધા કલાકારો સાથે એ લોકો ત્યાં એક્ઝિબિશનમાં એમને લગાવેલા છે. તો એમાંથી આપણે એક પેઇન્ટિંગ આજે જોવા જઈ રહ્યા છીએ. ઓકે, હેલો મેમ, કેમ છો?
Hello, absolutely fine.
Okay, first તમારો ઇન્ટ્રોડક્શન અમને આપી દેજો.
Yes, my name is Isha and I am currently joining Aakruti Art Group since 2 years. અને મને પેઇન્ટિંગમાં બહુ ઓછો રસ હતો અને ખાસ તો painting colour, it's not my place. Mandala artist છું હું, બટ આ વખતે જયદીપ સરનો પ્રેફરન્સ હતો કે તું પેઇન્ટિંગમાં જ પાર્ટ લે, બાકી હું મંડાલામાંથી હતી અપ્રોચ થયેલી. એન્ડ પ્લસમાં મારી થીમ છે કે એરાવત વિથ ઇન્દ્ર, તો સમુદ્ર મંથન થીમ છે આપણી, તો એમાં Airavat with Indra, it's a most attractive and powerful part. તો એની થીમ ઉપર મેં એક્રેલિક પેઇન્ટિંગથી પેઇન્ટ કરેલું છે. અને thank you કહેવું છે મારે આકૃતિ આર્ટ ગ્રુપ ઇવેન્ટને અને બોલબાલા ટ્રસ્ટને અને મોસ્ટલી gujaratitv ને કે અમને અમારું પેઇન્ટિંગ શોકેસ કરવા માટે આટલી બેસ્ટ ઓપોર્ચ્યુનિટી આપેલી છે. Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.